નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ દ્વારા આજે સ્ટાફ તથા વિદ્યાર્થીઓ માટે અગ્નિ સુરક્ષા તાલીમ યોજવામાં આવી હતી. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ ખાતે આજે સ્ટાફ તથા વિદ્યાર્થીઓ માટે અગ્નિ સુરક્ષા તાલીમ એટલે કે ફાયર સેફ્ટી ટ્રેનિંગ યોજવામાં આવી હતી. આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષણ અને બિન શિક્ષણ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓમાં સલામતી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સંકટકાળની પરિસ્થિતિમાં યોગ્ય પ્રતિસાદ આપવા માટે તેમની ક્ષમતા વિકસાવવાનો હતો. કેમ્પસના મેદાનમાં આયોજિત આ સત્ર સર્ટિફાઈડ ફાયર સેફ્ટી પ્રોફેશનલ્સની આગેવાની હેઠળ યોજાયો હતો, જેમાં આગ નિવારણ પ્રોટોકોલ તેમજ અગ્નિશામક સાધનોના યોગ્ય ઉપયોગ અંગે પ્રાયોગિક માર્ગદર્શન અપાયું હતું. ઉપસ્થિતો જીવંત પ્રદર્શનો દ્વારા સંભવિત જોખમોને ઓળખવાની રીતો શીખી અને કટોકટી સમયે ઝડપી તેમજ યોગ્ય પગલાં લેવાની સમજ મેળવી હતી. ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ હંમેશા પોતાના પરિસરમાં સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે. સ્ટાફ તથા વિદ્યાર્થીઓને આ પ્રકારની તાલીમ ઉપલબ્ધ કરાવીને સંસ્થા સલામત શિક્ષણ અને કાર્યકારી વાતાવરણ નિર્માણ કરવાની પોતાની પ્રતિબદ્ધતાને પુનઃ દ્રઢ કરે છે.
Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of બરોડામાં આજે ફાયર સેફ્ટીનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયું છે અને હવે અહીંયા ફાયર સેફ્ટી એ જે ફેકલ્ટીમાં નહોતી, એના કારણે કેટલાક કાર્યક્રમો ઓપન એર અમારું બંધ હતું. હવે ટૂંક સમયની અંદર ફાયર સેફ્ટીનું આ કામ પૂરું થતાં ઓપન એર પણ શરૂ થશે. આ તકે યુનિવર્સિટી એન્જિનિયર રુદ્રેશભાઈ શર્માનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો અને સાથે પૂર્વ વાઇસ ચાન્સલર અમારા ધનેશભાઈ પટેલે આ મુહિમ ઉપાડી હતી અને એના કારણે ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સની અંદર આજે ફાયર સેફ્ટીનું કામ પૂરું થયું છે. તેથી હું યુનિવર્સિટીના વર્તમાન વાઇસ ચાન્સલર પ્રોફેસર ભાલચંદ્ર સર અને અમારા ચાન્સલર મેડમ, અમારા રજિસ્ટ્રાર સર, યુનિવર્સિટી એન્જિનિયર, આ સર્વેનો આભાર માનું છું. અને હવે ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સની અંદર આવતા દિવસોની અંદર આગળના જે ફાયર સેફ્ટીનું કામ પતતા ઓપન એર થિયેટર શરૂ થશે 30 વર્ષ પછી અને અહીંયા ફેકલ્ટીની અંદર વિવિધ કાર્યક્રમો ફરીથી શરૂ થશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.